જેને વંદના કરી અને રાજભાઈ સરસ મજાનું સંચાલન કર્યું. જસુભાઈ બારોટો એટલે ઘટે જ ન. અમે તમને અહીંયા બધા થોડીક થોડીક જે આપને મોજ આવે એવી મોજ કરાવીશું, પણ જ્યાં દાદાનું સાનિધ્ય છે એટલે તો કીધું છે, એક જ જન્મ્યો રે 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 જેને રામને ઋણી રાખ્યા, એક જ જન્મ્યો રે જેને રામને ઋણી રાખ્યા. અને આજે રઘુવીર ગીરી બાપુના આંગણે આપણે બધા મળ્યા છે, દાદાના આંગણે મળ્યા છે, એટલે ભજન ને આ બધું રોજ થતું જ હોય છે. પણ ક્યાંક બાપુ એક નવું ઉદાહરણ આપના લુખાસણ ગામમાં દેતા જઈએ, આ બધા મળ્યા છે એટલા માટે. અહીંયા સાસુ વહુ છે કોઈ જોડે? સાસુ વહુ કોઈ જોડે આયા છો? આયા છો? આવો, એક મિનિટ આવી જાઓ. સાસુ અને વહુ આવો, એટલે આપણો પ્રોગ્રામ સફળ. આવો પધારો, આ બાજુ પધારો. કારણ કે કેવી ધરા છે, એક શબ્દ ગોતો ત્યાં સરિતા નીકળે, કૂવો ખોદો ત્યાં સહિતા નીકળે, અલગ તાસીર છે ભારત વર્ષની કે મહાભારત વાવોને પાછી ગીતા નીકળે. દુનિયાનો વિશ્વનો તમે કોઈ એવો ટુકડો તો ગોતી દ્યો, વેર વાવોને જ્ઞાન પ્રગટ થાય નહીં મળે હો. મહાભારત વાવોને પાછી ગીતા નીકળે અને હજુ એ ધબકે છે કંઈક લક્ષ્મણની રેખાયું. રાવણ પણ બીતા બીતા નીકળે અને રાજા જનક જેવો બાપ આવીને હળ હાકે ને તો ઘરે ઘરે સીતા જેવી દીકરીઓ નીકળે. ભલામણ એ ધરામાં આપણે બધા મળ્યા છે. કાર્યક્રમ સફળ ક્યારે થાય? હે બધાય જજો, કાર્યક્રમ આ સફળ થાય છે. બધાએ હોનાની હાંકડે બાંધીને લાવો ને તો કોઈને સમય ન હોય, પણ રઘુવીર ગિરી બાપુનું આમંત્રણ હોય ને એનું તેડું હોય ન આવીએ ને ભલામણ તો આપણું જીવતર લાજે યાર. એમના તેડે આવ્યા છીએ, કારણ કે અત્યારે તો રાજભાઈ રમેલોની બહ બહાટિયા બોલે છે હો. હા બેન, આપનું શું નામ? લલિતાબેન. પિયરમાં તમે હો, તમારી જનેતાને તમે ઘણો પ્રેમ કર્યો છે, સાચી દિલથી કહેજો, એટલો પ્રેમ સાસુને કર્યો છે? કર્યો? તાળીથી વધાવો, સ્વીકારે છે યાર. બા, આપનું શું નામ? બેચરબેન. પરમાત્માએ તમને દીકરી દીધી છે, દીકરીને ઘણો પ્રેમ કર્યો છે પિયરમાં હોય એટલે, અત્યારે સાસરીમાં છે. તમે જેટલો તમારી દીકરીને પ્રેમ કર્યો એટલો તમારી પુત્રવધુને વહુને કર્યો છે? અરે વાહ, લ્યો માથે હાથ મૂકે છે ભલામણા. કહેવાનો મારો ભાવાર્થ ઈ છે કે પુરુષોને એટેક આવે છે એનું કારણ શું?
હા, પુરુષોને એટેક આવે છે એનું કારણ છે ભલામણ કે ધણી કાળી મજૂરી કરવા ગયો હોય, દાડી કરવા ગયો હોય ને ઘરે આવે, ઘરના પગથિયા ધીમા ધીમા ચડે, એક બાજુ માં મોઢું ચડાવીને બેઠી હોય, એક બાજુ વહુ મોઢું ચડાવીને બેઠી હોય. એ દીકરો એની માનું કીધું કીધું કરે તો એની વહુ કે તો આ તો માવડિયો છે, હે, આ તો માવડિયો છે. અને એ જ દીકરો, એ જ ધણી એની પત્નીનું કીધું કરે તો એની માં કે આ તો વહુ ગેલો થઈ ગયો છે, બાયલો થઈ ગયો છે. આ પુરુષ જાય ક્યાં ભલામણ? હે, પણ જો સાસુ વહુના ઝઘડા બંધ થઈ જાય ને તો ભલામણ આ પુરુષો સો વર્ષ જીવશે એટલું યાદ રાખજો. હે, તમે તમારી પુત્રવધુની અંદર એક ભારત વર્ષમાં કહેવત છે કે માં કોઈ દી સાસુ ન બની શકે, સાસુ કોઈ દી માં ન બની શકે, વહુ કોઈ દી દીકરી ન બની શકે, દીકરી કોઈ દી વહુ ન બની શકે. આ ક્રોસિંગ છે જસુભાઈ સાહેબ. આ ક્રોસિંગ ને આપણે લુખાસણ દાદાના સાનિધ્યમાં બધા આવા રૂડા કલાકારો મળ્યા હોય ત્યારે એક નાનકડો પ્રશ્ન લેવો છે. બેન, તમે પિયરમાં જેટલો તમારી જનેતાને પ્રેમ કર્યો છે અને બા જેટલો તમારી દીકરીને તમે પ્રેમ કર્યો છે, એટલો એકબીજાને પ્રેમ કરતા હોય તો આટલી જનમેદનીમાં એકબીજાને ગળે લાગો તો દુનિયાને ખબર પડે કે સાસુ વહુના મિલન થાય છે ભલામણ આ ધરામાં. હે હે, સાસુ વહુના ઝઘડા બંધ થાય તો પુરુષો હો હો વર્ષ જીવી જાય ભલામણ. હવે આભાર, ધન્યવાદ. કારણ કે કેવી દેશ છે આ, કેવી ધરા છે. એકસો ને બાણું દેશના એ ભૂરિયાઓને ખબર નહોતી, અંગ્રેજોને ખબર નહોતી કે લુગડા કેમ પહેરવા. એ ટાણે આપણા ભારત વર્ષમાં આ સાધુડાની યુનિવર્સિટીઓ ચાલતી હતી ભલામણ. એ ધરામાં આપણે જઈ આવે છે. હે, તક્ષશિલામાં જઈ આવો, નાલંદામાં જઈ આવો, આ સાધુડાની યુનિવર્સિટીઓ ચાલતી હતી ભલામણ. એ ધરામાં જીવીએ છીએ.